દાહોદના લીમડી ગામે માળી સમાજ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક પુરસ્કાર સમારંભ કરવામાં આવ્યો, જેમાં ધોરણ 6થી 12 અને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ જેઓ શિક્ષણની અંદર સારી ટકાવારી લાવી માળી સમાજનું ગૌરવ વધાર્યું તે બદલ માળી સમાજ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટ્રોફી અને મેડલ વિતરણ કરી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અનિલ ચૌહાણ, લીમડી.
છોકરીઓ વધારે છે એનો મતલબ શું થાય છે કે આપણી બાલિકાઓ રમત રમતા સાથે સાથે ભણવામાં પણ ખૂબ વધારે રસ લે છે અને છોકરીઓ ભણવામાં. મોરી મિતાંશીબેન સતીશભાઈ, લીમડી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
છે. એના સિવાયના હવે બીજા જે નામ છે બીજા રાઉન્ડમાં જ થશે.
ખૂબ સરસ.